ચાલો આજે બનાવીએ રોટલીના ચાટ. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી ચાટ. તો વધેલી રોટલીનો ચાટ આપણે કેવી રીતે બનાવીએ એના માટે અહીંયા આપણે ટામેટાં, ડુંગળી અને ધાણા આને આપણે એક બાજુ રાખીશું અને આ જે ઉમેરીશું આનું બનાવીશું. એક મરચું છે અને ધાણા લઈ લીધા છે થોડા. તો ચાલો બનાવીએ. તો મિશ્રણ બનાવવા માટે અહીંયા આપણે બેસન લઈ લીધો છે એક વાટકો અને હવે એમાં આપણે ઉમેરીશું મસાલા. તો મસાલામાં આપણે ડુંગળી લીધી છે અને એક લીલું મરચું અંદર લઈ લીધું છે અને અડધી વાટકી આપણે લીલા ધાણા, અહીંયા સૂકા ધાણા એક ચમચી, ગરમ મસાલો એક પિંચ, હળદર થોડી એક પિંચ અને સ્વાદ અનુસાર મીઠું. અને હવે આપણે છેલ્લે ઉમેરીશું ચાટ મસાલો. તો ચાલો હવે એનું આપણે મિશ્રણ બનાવી લઈએ, સ્ટફિંગ આપણે જે રોટલીમાં ભરવા માટેનું. તો આ વધેલી રોટલીનો ચાટ આજે આપણે બનાવીશું. એના માટે આપણે મિશ્રણ તૈયાર કરીશું. તો મિશ્રણમાં આ રીતે, તો તમારે જ્યારે મિશ્રણ તમે બનાવતા રહો, હવે સાથે આપણે થોડું તેલ ઉમેરી દઈશું, એટલે થોડું આપણે એને ખાવામાં પણ આપણે સારું લાગે અને તમારો જે મિશ્રણ બનાવો એ એકદમ એ ના થાય, ચીપકે નહીં. તો થોડું પાણી હવે લઈ લઈશું. પાણી તમારે બહુ ઓછું ઉમેરવાનું, તાકી આપણે એનું એકદમ બેટર, આપણે બેટર નથી બનાવવાનું, ફક્ત એનો લોટ જેવું જ આપણે એકદમ જે આપણે ડો રોટલીનું બનાવતા હોય એનાથી થોડું લૂઝ જેવું રાખવાનું. જે રીતે આ રીતે હું તમને તમારે ચેક કરી લેવું અને જો તમે આ રીતે થવું જોઈએ, થોડું આપણે એને ચોંટવું જોઈએ. આ રીતે તમારે એનું સ્ટફિંગ તૈયાર કરવું. તો હવે એને એક બાજુ આપણે મૂકી દઈશું અને અહીંયા લઈ લઈશું આપણે વધેલી રોટલી. તો રોટલીની સાઈઝ બધાને સરખી નથી હોતી, કોઈની મોટી હોય, કોઈની નાની હોય. તો અહીંયા આપણે મેં અહીંયા મોટી રોટલી લીધેલી છે, 3 રોટલી છે. જો રાતે બચી ગઈ હતી તો સવારે નાસ્તો એનો. તો અહીંયા આપણે બનાવીશું વધેલી રોટલીનો. અને આ રોટલી આપણે જે બાજુ શેકતા હોય એને ઉલટી કરીને આ રીતે મૂકીશું. આપણે ઉલટી મૂકવાની છે અને આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એને આ રીતે લગાવી દઈશું. તો જેટલું આવે એટલું આ રીતે લગાવતા રહેવું. તો હું અહીંયા થોડું વધારે જેવું લગાવી દઉં છું, તાકી ખાવામાં પણ બહુ સરસ લાગે છે. અને જ્યારે પણ તમે અને હવે જ્યારે તમે બનાવશો તો તમે રોટલીને જાણી જોઈને જ વધારશું અને બનાવશું. તો આ એવો નાસ્તો બને છે અને જો તમે બાળકોને આપો ને તો બાળકોને પણ ખાવાની મજા આવે છે અને બાળકોને ખબર પણ નથી પડતી કે રોટલીનો, અને એ લોકોને નવું જ લાગતું હોય છે અને ખાઈ લે છે. અને જો તમે એકવાર આ રીતે બનાવશો તો તમે વારંવાર બનાવશો. અને આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટ લાગે છે. તો હવે આપણે સ્ટફિંગ બધું રોટલીમાં લગાવી દીધું છે. આ રીતે સરસ રીતે લાગી ગયું છે. અને હવે આપણે તવો ગરમ કરવા, તમારે તવો લેવો કે પેન મૂકવું, તો અહીંયા આપણે પેન ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે આપણે એને સ્પ્રેડ કરી દઈશું એક સરખું. તો મેં ગેસ ઓન કરી અને પેન મૂકી દીધું છે અને હવે આપણે એને આ રીતે એને પેનમાં લઈ લઈશું. તમે તવામાં પણ શેકી શકો છો અને જે આપણે આ બનાવેલું છે એને પછી આપણે હું તમને બતાવીશ. તો ચાલો, હવે આપણું પેન પણ ગરમ થઈ ગયું છે અને થોડું આપણે તેલ લગાવી દઈશું. તો આ રીતે થોડું તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ રીતે એને અંદર તવામાં મૂકી દઈશું અને થોડું આ રીતે દબાવી દઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો હાથે એકદમ પલટી જાય છે અને બહુ ઓછા સમયમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો હવે એને મેં અહીંયા એક સાઈડ પલટી દીધું છે અને બીજી સાઈડ આપણે થોડું એ થાય કડક જેવું એટલે ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. તો હવે આપણે આ રીતે એને દબાવતા જવું અને શેકતા જવું, એને ઉલટ પુલટ કરતું જવું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી નાસ્તો. તો હવે એને બીજી સાઈડ આપણે એને પલટી દઈશું. આ રીતે એને શેકતા જવું અને આને શેકાતા બહુ વાર નથી લાગતી હોતી. તો હું આ રીતે બંને સાઈડ ઉલટ પુલટ કરી દઉં છું અને હવે આપણે એને ઉતારી લઈશું. અને એને આપણે કોઈ આવું જાળીવાળું વાસણ હોય એની અંદર મૂકીએ એટલે એકદમ ઠંડુ થઈ જાય છે. અને જો તમે ડાયરેક્ટ પ્લેટમાં લઈ લેશો તો પાણી વળી જાય છે. અને હવે આપણે તમે કોઈ પણ ચટણી, તમે લસણની ચટણી લગાવી શકો છો, તમે ગ્રીન ચીલી સોસ પણ લગાવી શકો છો. તો અહીંયા મેં કેચઅપ લઈ લીધું છે અને આ રીતે જે મેં તમને ડુંગળી અને ધાણા અને બતાવ્યું હતું એનામાં થોડું મીઠું ઉમેરીને, જો મીઠું તો આપણે સ્ટફિંગમાં પણ ઉમેરેલું હતું એટલે તમારે મીઠું જોઈને ઉમેરવું. અને હવે આપણે ટામેટાં, ડુંગળી અને ધાણા મિક્સ કરી દીધા છે. તો હવે આ રીતે થોડું થોડું લેતા જઈશું અને આને ઉપર આપણે સ્પ્રેડ કરતા જઈશું. અને તમારે જેટલું તમે આની અંદર તમે ચીઝ પણ ખમણી શકો છો, તમે ચીઝ છે, બટર છે, કંઈ પણ તમે એને લઈ શકો છો. અને હવે આપણે ઉપર ઝીણી સેવ આપણે એને ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે ઝીણી સેવ, તમે ચીઝ પણ ખમણી શકો છો. તો છે ને મિત્રો, રોટલીનો ચાટ તો તૈયાર છે આપણો રોટલીના ચાટ. તો મિત્રો, બનાવજો. જો તમને મારી રેસિપી પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને વિડીયો પસંદ આવી ગયો હોય તો બાજુ પર આપેલ બેલ આઇકોન પ્રેસ કરી સૌથી પહેલાં નોટિફિકેશન મેળવજો. તો છે ને મિત્રો, એકદમ નવો નાસ્તો, તો તમે પીઝા બર્ગરને પણ તમે ભૂલાવી દે તેવો નાસ્તો તો બનાવજો.